દર્શક મિત્રો, આપણા દેશમાં દાન પુણ્યનો ઘણો મહિમા છે. જરૂરિયાતમંદ લોકો માટે દાતાઓ છૂટે હાથે ધનદાન, વસ્ત્રદાન અને અન્નદાન પણ કરે છે. આ દાનોની જેમ રક્તદાન પણ પુણ્યનું કામ છે. આ ઉપરાંત તેને આપણી સામાજિક જવાબદારી પણ છે. આપણે આપેલા રક્તથી કોઈનું જીવન બચી શકે છે. તેથી જ રક્તદાન એ ખરેખર મહાદાન છે. સ્વસ્થ વ્યક્તિએ નિયમિત રક્તદાન કરવું જોઈએ અને બીજાઓને પણ આવી પ્રેરણા આપવી જોઈએ. વડોદરા શહેરના આજવા રોડ મેમણ કોલોની ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રક્તની ઘણી બધી જ- તાતી જરૂરિયાત છે અને હવે પણ ક્યાંક જાણવા મળ્યું છે કે એસએસજી હોસ્પિટલમાં પણ રક્તની અછત છે. શું કારણ છે અને શું મેસેજ આપશો?
આ હું બ્લડ સેન્ટર એસએસજી હોસ્પિટલ તરફથી આવું છું અહીંયા. અ, ખાનકાએ અહેલે સુન્નતના ઉપક્રમે દર વર્ષે અ, ઈદે રિફાઈયાની ઉજવણી કરવામાં આવે છે. એના અંતર્ગત અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અમે અત્યારે થોડા દિવસ પહેલા અ, અમારી હોસ્પિટલમાં બ્લડની ક્રાઇસિસ હોવાના કારણે ન્યૂઝપેપરમાં આપ્યું હતું, તો એ વાંચીને ઘણી બધા ઓર્ગેનાઇઝેશન્સે અમને કોન્ટેક્ટ કર્યો, આ લોકોએ પણ અમને કોન્ટેક્ટ કર્યો. અ, દર વર્ષે બે વાર એવું થાય છે, ઉનાળામાં અને દિવાળીના આગળ પાછળના સમયમાં, કે જ્યારે લોકો બહાર ફરવા જતા હોય છે તો કેમ્પ ઓર્ગેનાઇઝેશન ઓછું થઈ કેમ્પ ઓર્ગેનાઇઝેશન ઓછું થઈ જાય છે. ઉનાળામાં પણ અ, ગરમીના હિસાબે લોકો કેમ્પ નથી કરતા, સ્ટુડન્ટ્સ હોય એ રજા પર જતા રહેતા હોય છે. તો આ બે ગાળા એવા છે કે જેમાં અમારે ત્યાં અછત વર્તાતી હોય છે. એટલે અમે આ વખતે ન્યૂઝપેપરમાં આપ્યું અને અમે અપીલ કરી જાહેર જનતાને, તો ઘણા બધા ઓર્ગેનાઇઝેશન્સ અમને કોન્ટેક્ટ કર્યા અને અ, એ જ ભ- ભાગરૂપે અમે લોકો અહીંયા આજે બ્લડ ડોનેશન કેમ્પ કરવા માટે આવ્યા છીએ. તો એના માટે થઈને હું અમીર બાબા, કબીર બાબા અને અશફાકભાઈ મકરાણી અને એમની આખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું, બ્લડ સેન્ટર એસએસજી હોસ્પિટલ વડોદરા વતી.
મેડમ, એક બાજુ આપણે જોઈએ છે કે અકસ્માતો પણ વધી રહ્યા છે અને તાતી જરૂરિયાત થાય છે બ્લડની, તો નગરજનોને શું અપીલ કરશો અમારા માધ્યમ?
હા, એટલે અ, જે પ્રકારના અકસ્માતો થાય છે એમાં જ્યારે પોલિટ્રોમા થાય અને એમાં બહુ જ બધું બ્લડ વહી જતું હોય ત્યારે એકદમ તાત્કાલિક બહુ બધા બ્લડની જરૂર પડતી હોય છે. તો જે તે સમયે જે તે બ્લડ બેંક, બ્લડ સેન્ટરમાં સ્ટોકની અવેલેબિલિટી હોવી બહુ જરૂરી છે. તો એ ક્યારે થાય કે જ્યારે જનતા અને સમાજ જાગૃત થાય અને રેગ્યુલર બ્લડ ડોનેશન કેમ્પ કરાવે, તો બધી બ્લડ સેન્ટરમાં બધા બ્લડનું ગ્રુપ અવેલેબલ થઈ શકે અને આપણે આ પ્રકારની જે ઇમરજન્સી ઊભી થાય છે એને આપણે નિવારી શકીએ.
એક સૂત્ર પણ છે, રક્તદાન એ મહાદાન છે, એના માટે શું કહેશો?
હા, આપણે વર્ષોથી અ, આ સૂત્ર જાણીએ છીએ કે રક્તદાન એ મહાદાન. હવે આપણે પાછળ દાન જોડીએ છીએ, તો મારું તો એવું માનવું છે કે આપણે જ્યારે કંઈ પણ દાન કરીએ છીએ ત્યારે એના સાથે કોઈ અપેક્ષા ન રાખવી જોઈએ. નિસ્વાર્થ ભાવે આપણે એમાં રક્તનું દાન કરી દેવું જોઈએ અને આપણે ભૂલી જવું જોઈએ. આપણે કોઈને પણ જ્યારે દાન કરીએ છીએ, બીજું કંઈ પણ રક્તદાન સિવાય, આપણે કોઈ એવી અપેક્ષા રાખીએ છીએ કે મને આ આ આવું કરશે, આવું, તો પછી એ તો એક પ્રોફેશનલિઝમ થઈ ગયું. એટલે રક્તદાન અને રક્તદાન જ રહેવા દેવામાં આવે. કોઈ પણ જાતની અપેક્ષાઓ અને લાલચ ભય વગર મુક્ત મને પોતાની જાતે વોલન્ટરીલી જો દાન આપવામાં આવે એને જ ખરું રક્તદાન કહેવાય.
રક્તદાતા ખરેખર આપતો હોય છે એ પોતાના માટે નથી આપતો. રક્ત એ વસ્તુ છે કે એ બીજાના માટે જ આપતો હોય છે અને એક રક્તદાન જ્યારે એક વ્યક્તિ કરતો હોય છે, ચાર વ્યક્તિને એનો લાભ મળતો હોય છે. અને આજે ખાસ કરીને જે રક્તદાન કેમ્પ અને મેગા મેડિકલ કેમ્પનું અહીંયા જે અમારું આયોજન કરવામાં આવ્યું છે, અમારે અહીંયા ખાનકા એહલે સુન્નત વડોદરાના જે ગાદી નસીન છે અમીરુદ્દીન બાવા, કબીરુદ્દીન બાવા, એમને એક વિચાર જ્યારે આવ્યો કે હમણાં તમને પણ ખબર હશે, ટૂંક સમયમાં, થોડા સમય પહેલા પેપરમાં જાહેરાતો પણ આવી હતી કે ભાઈ, અત્યારે વડોદરાની અંદર બ્લડની બહુ અછત છે. તો જ્યારે આ સંદેશો અમારા બાબા સાહેબ પાસે આવ્યો ત્યારે એમને વિચાર આવ્યો કે આજે વડોદરાની પ્રજાને જ્યારે બ્લડની જરૂર હોય અને આવા સમયે આપણે કામ ના લાગીએ તો ક્યારે લાગીએ? એટલે ત્વરિત એમને નિર્ણય લીધો અમારા જે બધા કાર્યકરો સાથે રાખીને કે ભાઈ, આપણે બ્લડ ડોનેશનનું આયોજન આપણે કરીએ. એટલે ટૂંક સમયની અંદર જ આ કાર્યક્રમ ગોઠવાયો અને આજે જે અત્યારે રક્તદાન થઈ રહ્યું છે આપની સમક્ષ કે લગભગ ત્રણસો કરતા વધારે ઉત્સાહી લોકો રક્તદાન કરી રહ્યા છે અને હજુ પણ અમારું ટાર્ગેટ લગભગ ચારસો કરતા વધારે બી થશે. અને આનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે વડોદરાની પ્રજાને જ્યારે જ્યારે જરૂર પડે તો આ ખાનકા તરફથી ફ્રી ઓફ સેવાઓ આપવામાં આવતી હોય છે. એમાંની આજે જે રક્તદાન કેમ્પ એ પણ એક સેવા જ છે. અને જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારનું કુદરતી આફત આવે કે કોઈ પણ સંજોગોમાં સમાજને જ્યારે જરૂર પડતી હોય છે, ત્યારે કોમી એકતાનું પ્રતીક અમારે ખાનકા એટલે સુન્નત ત્વરિત સમયે હાજર રહે છે અને પોતાનાથી બનતી અથાગ પ્રયત્નો અને અથાગ સેવાઓ પૂરી વડોદરાની પ્રજાને પાડે છે.